નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો વિડીયો આપણો એ છે કે અત્યારે ઘણા બધા ખેડૂત મિત્રોનો પ્રશ્ન છે કે ટમેટી, રીંગણી અને મરચી આ જે બધા પાકો વાવેલા છે તો એ વિકાસ નથી કરતા અને એની અંદર ફ્લાવરિંગ નથી આવતું. આમ તો ઘણા બધા મિત્રોના મેસેજો આવે છે, ફોન કોલ આવે છે, જાણીતાના ફોન કોલ આવે છે, બીજા મિત્રોના મેસેજો આવે છે, Instagram માં, Facebook માં, બધે એક જ પ્રશ્ન છે. તો મિત્રો, આનાથી તમારે સારું ઉત્પાદન લેવા માટે શું કરવું એ માટેનો વિડીયો છે કે જેની અંદર શાકભાજી તમામ આવી જાય એના માટે શું કરવું એના માટેનો વિડીયો છે. એટલે મિત્રો, વિડીયો આખો જોજો, સ્કીપ કરશો તો તમને નહીં સમજાય. અને આપણે જે વસ્તુઓ કે જે દવાઓ હોય છે માહિતી આપીએ છીએ એ પરફેક્ટ રિઝલ્ટ આપતી હોય તો જ આપીએ છીએ અહીંયા, કેમ કે ઘણા બધા આપણા જૂના સબસ્ક્રાઈબરોને તો ખબર હશે. હવે મિત્રો, ખાસ કરી અને કહેવાનું એ કે તમારે કોઈ પણ શાકભાજી છે કે જેની અંદર અત્યારે મરચી, ટમેટી, રીંગણી અથવા એક્સ વાય ઝેડ કોઈ પણ, તો એ વિકાસ ના કરતી હોય એના માટે હું દવાઓની માહિતી લઈને આવ્યો છું કે જેથી કરી અને તમને વધારે ખબર પડે અને આ દવાનો ઉપયોગ કરો અને તમને સારું એવું ઉત્પાદન મળે. એના માટે મિત્રો વિડીયો આખો જોજો. તો હવે જો મિત્રો વાત કરીએ તો આપણે એગ્રીવેલ રિસર્ચ બાયોટેક કંપનીના બે ત્રણ પ્રોડક્ટો સારામાં સારી છે કે એનો ખેડૂતે મિત્રો અઢળક ઉપયોગ કર્યો અને ખૂબ સારા રિઝલ્ટો આવ્યા. તમે નામ તો સાંભળ્યું હશે કે રૂટવેલ. હવે મિત્રો, આ અત્યારે રૂટવેલ છે જે તમે જોઈ શકો છો, તમને નજીકથી પણ બતાવી દઉં. મિત્રો, આ રૂટવેલ છે કે જે તમારી મરચી અથવા કોઈ પણ શાકભાજી હોય, ટમેટી, રીંગણી, એમના મૂળિયાનો વિકાસ ના થતો હોય અને એમ કહે છે કે આપણે વૃદ્ધિ ના કરે, છોટા નાના નાના રહીએ, કોકડાઈ જાય અને એમાં કોઈ ફ્લાવરિંગ કે ખાલી એ એમ લીલા રહીએ અને આપણે એમ થાય કે મરચી વાવી છે કે કોઈ પણ શાકભાજી વાવ્યું છે, પણ એનો વિકાસ જ ના થતો હોય. તો મિત્રો, એ વિકાસ માટે જે મૂળિયા તંતુ મૂળને જે આપણે ટૂંકમાં કોઈ પણ ઘણા બધા તો મિત્રોનો એમ ફોન આવે છે, અમે ખાતર પણ આટલું નાખ્યું છે, છાણિયું ખાતર, છતાં પણ વિકાસ નથી. હવે મિત્રો, આપણે એમ કહીએ છીએ કે ગુજરાતીની અંદર કહેવત છે કે ખાવાનું તો અઢળક હોય પણ પીરસવાવાળા ના હોય તો શું કામનું. એટલે આપણે જે આ રૂટવેલ છે એ પીરસવાનું કામ કરશે. જે તમે ડીએપી કે કોઈ પણ જે રાસાયણિક ખાતરો અથવા ઓર્ગેનિક ખાતરો કે નાખ્યા છે જમીનની અંદર, પણ એ છોડ ઉપાડવાની તાકાત નથી છોડની, તો કઈ રીતના તમારો છોડ વૃદ્ધિ કરે, એ માટેનો વિડીયો છે કે જેથી કરી અને મિત્રો આપણે આ જે ઝાડ છે બકાલાનું કોઈ પણ ઝાડ હોય શાકભાજીનું, એને પૂરેપૂરું ઝાડને વૃદ્ધિ કરાવવા માટે બેસ્ટ છે કે જે તમે જોઈ શકો છો કે નજીકથી બતાવું, આ પ્રમાણે આની જે આ ઉપરનો ભાગ છે અને આ જે મૂળિયાનો વિકાસ થાય એ માટેનો ભાગ છે. હવે મિત્રો, આનો મૂળિયા કઈ રીતના વિકાસ કરે કે આ તંતુ મૂળનો વધારો કરે.
દાખલા તરીકે તમને કહું તો આનો તમે ઉપયોગ કરશો ત્યારે જે તમારે ખાતર કે ડીએપી કે વાવેલું છે એ ઝાડ ઝડપથી લેવા માંડશે અને ઝડપથી લેશે એટલે આનો વિકાસ થશે. અને એની સાથે સાથે આમાં પણ એવી બધી દવાઓ છે કે જે તમારે છોડની રોગ પ્રતિકારક શક્તિ છે એ વધારે છે, ઈયળો આવતી નથી અને છોડ એમ કહીએ કે તંદુરસ્ત રહે છે. તો મિત્રો, આ રૂટવેલ છે અને એમ કહીએ કે મોંઘું છે, મોંઘું એ નથી, સાવ એમ કહીએ તો મફતના ખર્ચે તૈયાર થાય બકાલું જો આનો ઉપયોગ કરો તો. મિત્રો, આનો બેથી ત્રણ વખત ઉપયોગ પિયતમાં કરવાનો. અને આપણે એક બીજું તમે ફોટો જોઈ શકો છો કે એ તો આપણે ખૂબ સારા એના રિઝલ્ટો મળ્યા છે ફૂલ બહાર, કે જે આ ફૂલ બહાર આવે છે એનું પણ અઢીસો ગ્રામમાં પેકેટ મળશે, આનું પણ અઢીસો ગ્રામમાં, અઢીસો, અડધો કિલો અને કિલો, આ રીતના પેકિંગ આવશે. હવે મિત્રો, આની જો કિંમત કઈ વાત કરીએ તો તમારે એક એકર એટલે અઢી વીઘાની અંદર આને પિયતમાં આપવાની. જો કિંમતની વાત કરીએ તો એકસો ને એંસી રૂપિયા છે, એટલે એકસો ને એંસી રૂપિયામાં અઢી વીઘા. હવે સમજો મિત્રો, એક વીઘાનો શું કિંમત થઈ? એટલે કહેવાનો મતલબ એ કે સસ્તું અને સારું બેસ્ટ રિઝલ્ટ આપતું આ છે. આ પિયતમાં આપજો એટલે તમને સો ટકા રિઝલ્ટ મળશે. જેની અંદર બકાલાની અંદર અત્યારે તો લસણ, જે લીલા લસણ વેચવાના કરતા હોય જે ખેડૂત મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રો લીલું લસણ વેચતા હોય છે, તો લીલા લસણમાં આનું બેસ્ટ રિઝલ્ટ છે, ડુંગળીમાં બેસ્ટ રિઝલ્ટ છે, બટાકામાં બેસ્ટ રિઝલ્ટ. આમ કહીએ તો બધા બકાલાની શાકભાજીની પાકો, મગફળીમાં તો મિત્રો અઢળક આનો ઉપયોગ થયો છે અને ખેડૂત મિત્રો પણ ખુશ ખુશાલ છે કે આવા સારા રિઝલ્ટો આવ્યા છે. એટલે કહેવાનો મતલબ એ કે આ ખૂબ સારું છે. અઢીસો ગ્રામ એક એકર એટલે અઢી વીઘા અને એકસો ને એંસી રૂપિયાની કિંમત છે, એટલે ખૂબ સારા એના રિઝલ્ટ છે. અને એની સાથે હવે જો તમને કહું તો જે આ ફૂલ બહાર જોઈ શકો છો અને આનું પણ ખૂબ સારું એવું રિઝલ્ટ છે મિત્રો. આ એ તમારે સમજી લ્યો વીસથી પચીસ ગ્રામ એક પંપની અંદર સ્પ્રે કરવાનો, ફ્લાવરિંગ અઢળક ફ્લાવરિંગ આવશે આનો સ્પ્રે કરશો એટલે. આનો સ્પ્રે પંદર દિવસના ગાળે બે સ્પ્રે કરવાના, મરચી, ટમેટી, રીંગણી અથવા અન્ય કોઈ પણ પાક, તો ખૂબ સારા એવા રિઝલ્ટો આવશે. અને મિત્રો, જો તમારે આ પ્રોડક્ટો છે એ મગાવવી હોય, એગ્રીવેલની ઘણી બધી પ્રોડક્ટો આવે છે અને વધુ માહિતી જોતી હોય તો આ સ્ક્રીન પર બે નંબર આપેલા છે, એ બે નંબર ઉપર તમે કોલ કરી અને વધુ માહિતી મેળવી શકો છો. ખાલી મિત્રો એક વખત તમે ટ્રાય કરશો એટલે તમને અનુભવ થશે. આપણે કોઈ કંપનીની એડ કરવી કંપની માટે નથી, પણ કંપનીએ જે દવાઓ બનાવી છે એનું રિઝલ્ટ આપણે લીધું અને આપણે એમ શાંતિ થઈ કે ના, આ દવા યોગ્ય છે, એના જ આપણે વીડિયો બનાવીએ છીએ. અને ઘણા બધા ખેડૂત મિત્રોએ આને આપણે સલાહ દીધીને લીધા અને એ પણ ખુશ છે. એટલે મિત્રો, કહેવાનો મતલબ એ કે આનાથી ખૂબ સારા એવા રિઝલ્ટો આવે છે.
આ એક જ વખત વીડિયો બનાવવું એવું નથી, પણ આપણે ગયા વખતે આના વીડિયો ઘણા બનાવ્યા અને ઘણા બધા ખેડૂત મિત્રોએ ઉપયોગ કર્યો હતો. તમે આ જોઈ શકો છો ધાણા, કે આ ધાણાની અંદર કેટલું ફ્લાવરિંગ છે. એ ધાણા વીઘે વીસ વીસ મણ ધાણા થયા છે અને આપણે એ ખેડૂત મિત્રો છે એ કાયમી માટે આનો જ ઉપયોગ કરે છે, અત્યારે મગફળીની અંદર કરે છે. અને ગયા વખતે આપણે ચણાની અંદર પણ ઉપયોગ કરાવ્યો હતો, એ પણ તમે જોઈ શકો છો. અમે ખુદે ઉપયોગ કર્યો હતો, મેં ખુદે, અને એની અંદર અમને ચણાની અંદર વીસ વીસ મણ ચણા મોટા કાબુલી છે એ થયા છે અને ખૂબ સારા એવા રિઝલ્ટો આવે છે મિત્રો. એટલે કોઈને પણ આવું એમ પ્રોડક્ટનો ઉપયોગ કરવો હોય તો બે ધડક કરી શકે છે. ખાલી તમે એકવાર મગાવો, એક કિલોની વખતે એક ખાલી એક કિલોની તમે ટ્રાય કરો એટલે તમને સો ટકા રિઝલ્ટ આવશે. આપણે કંઈ કિલો કિલો વેચીને કંપની બંધ કરાવવી કે ખેડૂતને છેતરવાનો કે એવો કોઈ ધંધો નથી, પણ ખાલી એકવાર તમે અનુભવ કરો, પછી તમે સામેથી કહેશો. ખરાબ લાગે તો તમે કોમેન્ટની અંદર ખરાબ પણ કહી દેજો કે આનું રિઝલ્ટ નથી, જ્યારે બીજી વખત વીડિયો જોઉં તો. એટલે ખુલ્લેઆમ કહેવાવાળા છે કે આનું ખૂબ સારા એવા રિઝલ્ટો છે, બે ધડક કહી શકીએ છીએ. રૂટવેલનું જે આ રૂટવેલ છે એ મૂળિયાના વિકાસ માટે, અને આ ફૂલબહાર તમે જોવો કે આ ફૂલબહાર છે એ આપણે ફ્લાવરિંગ માટે, અને એની સાથે તમારે મગફળી અથવા કપાસ કે કોઈ પણ પાક હોય એ તમારે પીળો પડી જતો હોય, અને કપાસની અંદર તો આપણે ગુલાબી ઈયળો ના આવે અને મૂળિયાનો વિકાસ થાય એમાં પણ રૂટવેલ કામ કરે છે. અને એની સાથે સાથે આ મસ્ત એક એગ્રીવેલવાળાએ આપણે કીટ બહાર પાડી છે, નામ તો સાંભળ્યું હશે, મલ્ટી કીટ. કે મલ્ટી કીટ તમે જોઈ શકો છો આ રીતના આવે. એની અંદર તમે ઉપયોગ કરો મલ્ટી કીટનો તો તમને ખૂબ સારા એવા રિઝલ્ટો આવે છે. એટલે મિત્રો, કોઈ પણ હજી વધારાની માહિતી તમારે જોતી હોય તો આપણો એક વોટ્સએપની અંદર ગ્રુપ છે કે ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં, ત્યાં તમે ગ્રુપમાં જોડાઈ જાઓ અને વધારે માહિતી તમને ત્યાંથી મળી જશે. ખોટો વીડિયો લાંબો ના કરવો, એટલે ખાસ મિત્રો એના માટેનો જ વીડિયો હતો. આ વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ના હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.